તો ગાઈસ, અમારા જેનીશભાઈને અત્યારે ફીવર ચડ્યો છે અને ભાઈને ઠંડી લાગે છે એટલે આ દવા તો જો, કેટલી મોટી દવા છે.
વાયરસ. આ એન્ટીબાયોટિક છે, એન્ટીબાયોટિક.
હા, કેટલી મોટી પણ જો તો. ગાઈસ, ફાઇનલી જેનીશને લઈને હોસ્પિટલ પહોંચી ગઈ છું. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે અમારા જેનીશભાઈ સ્કૂલે નથી ગયા અને ઠંડી ચડીને તાવ ચડ્યો છે. બે ધાબળા ઓઢીને હૂતો છે દીકુ. અલા, મોબાઈલ જોવો છે અંદર તો. ચલો, દવાખાને જઈએ બેટા ફટાફટ. તો ગાઈસ, બહુ ઠંડી લાગે છે, રૂવાટા રૂવાટા ઊભા થઈ ગયા છે ભાઈના.
મમ્મા,
હા બેટા.
તમે બ્લોગ ચાલુ રાખજો, મોબાઈલને કંઈ છુપાઈ દો.
મોબાઈલને કંઈ છુપાઈ દો? ઓકે. તો ગાઈસ, અમારા જેનીશભાઈએ છે ને મોબાઈલમાં કશું કર્યું છે બીમાર બીમારમાં. હવે મેં મોબાઈલ છુપાઈ દીધો છે. જોજો, અહીંયા છુપાઈ દો આની નીચે, કોઈને ખબર જ ના પડે ને. તો મેં છુપાઈ દીધો છે એનો મોબાઈલ હવે.
એમાં જ આપો.
ઓ my God, આ તો એક તાલીમાં મોબાઈલમાં રિંગ વાગેલા. જેનું એવું કેમ કર્યું તમે? ગાઈસ, ફાઇનલી જેનિસને લઈને હોસ્પિટલ પહોંચી ગઈ છું અને જેનિસભાઈને બહુ જ ભૂખ લાગી છે ને, તો મારે મજબૂરન વેફર ખવડાવવી પડે છે. પ્રતીક, સોરી યાર, એને ફૂલ તાવ.
જો ભૂલી ગયું.
હા, એને ફૂલ તાવ છે, બહુ ભૂખ લાગી છે એટલે મારે વેફર ખવડાવવી પડે છે. તો ગાઈસ, અમારા જેનિસભાઈને એકસો એક તાવ છે. કોઈ કે આટલો બધો તાવ છે એમ. બોલો, જેકેટ કાઢ નાખી હોસ્પિટલમાં આવીને. છે ફૂલમ ફૂલ ક્રાઉડ છે. મને લાગે ને એક વાગ્યા સુધી જેનિસનો નંબર નહીં આવશે. અરે રામ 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 રામ. તો ગાઈસ, હવે કેન્ટીનમાં આવ્યા છે, ભૂખ લાગી છે તો મેં સેન્ડવિચનો ઓર્ડર આપ્યો છે ને મારા જેનિસભાઈ પેકેટ ખાય છે. તો ગાઈસ, ડૉક્ટરને બતાવી દીધું, વાયરલ ઇન્ફેક્શન જેવું લાગે છે અને નીચે મસ્ત કેન્ટીનમાં નાસ્તો બી કરી આવ્યા. હવે જેનિસ માટે દવા લઈ લઉં, દવા લઈને પછી અમે ઘરે જઈએ. દવા લઈને ઘરે જેનું તને વાયરલ ઇન્ફેક્શન છે. હા દીકુ, ઠૂઠો છે એમ ઠૂઠો. તો ગાઈસ, અમારા જેનીશભાઈ છે ને ઠૂઠા થઈ ગયા છે, ઠૂઠા. જો, એમના હાથ ગાયબ થઈ ગયા છે.
વાયરસ.
આ દવા તો જો, કેટલી મોટી દવા છે.
આ એન્ટીબાયોટિક છે, એન્ટીબાયોટિક.
હા, કેટલી મોટી પણ જો તો.
હવે છસો ને બેતાલીસ એમજી. હા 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 મોક્સ કે બરાબર.
આપણી જ છે ને.
જલ્દી આપી દે એટલે તો મટતું થઈ જાય એક જ દિવસમાં.
હે જેનું?
એન્ટીબાયોટિક.
ગાઈસ, જેનીશભાઈએ ફાઇનલી એમનું કોસ્ટ્યુમ પહેરી લીધું છે. કોઈ કે બીમાર છે, સવારે તો કેટલો ફીવર હતો, દવા લઈને આવ્યા સાહેબ. જો, હે ગરબા બી કરવા લાગ્યો છે.
તાવ બી શું કહે, ગરબા બી કરો.
ઓય મા, પપ્પાને જમવામાં પડીશ. અને ગાઈસ, મેં હમણાં દોઢ વાગે આવીને મગ મગ મઠની કઢી રોટલો બનાવ્યો. બોલો મેં
બે મિનિટની એડ.
તો કોના મારા?
હા, પ્રાઇમ વિડીયો.
હા, તો જો ગાઈસ, અમારા જેનીશભાઈનું કોસ્ટ્યુમ રેડી છે ને જેનું? ઓકે, ડન. પરમ દિવસે ડાન્સ કરવાનો છે સ્કૂલમાં, તો કરો, ચલો ડાન્સ કરો.
આ તો સોંગ તો વાળો.
આ પપ્પા વગાડે છે.
ભૂલી ગયો.
તો ગાઈસ, અત્યારે સવા ચાર થયા છે અને હું પાછી જાઉં છું દક્ષની સ્કૂલે, કેમ કે દક્ષનો કોસ્ચ્યુમ લેવાનો છે અને પ્રતિક ક્લાસ પર જાય છે. પ્રતિકને ક્લાસ પર મૂકીને હું જાઉં છું સ્કૂલે. સવારે જેનીશભાઈની દવા લઈ આવ્યા. અત્યારે જેનીશભાઈ ઓકે છે, સારું છે. એન્ટીબાયોટિક પીવડાવી દીધી. સ્કૂલેથી જ દક્ષભાઈને સ્કૂલેથી લઈને ડાયરેક્ટ ક્લાસ પર જઈશ. ક્લાસ પરથી પછી પ્રતિક ફ્રી થશે એટલે એમના શૂઝ ને એવું લેવા જવું છે, તો એ લઈ આવીએ. દક્ષની બર્થડે માટે કપડાં લેવા છે તો એ પણ લઈ આવીએ. આજે પ્રતિકને ટ્યુશન સાંજે ઓછા છે તો તો કાંઈ નહીં, ચાલો. તો ગાઈઝ, ફાઇનલી દક્ષભાઈનું કોસ્ચ્યુમ આવી ગયું છે. એને સ્કૂલેથી લઈ આવી મસ્ત કોસ્ચ્યુમ અને દક્ષ જેનીશભાઈને તાવ નથી આવ્યો એટલે બહુ સારું છે. હવે અમે અહીંયાથી જઈએ છીએ દક્ષ માટે શોપિંગ કરવા. એના કપડાં, એની વોચ, પ્રતિકના શૂઝ લેવાના છે તો લઈ આવીએ.
આ તો મારી વોચ.
અમારા જેનીશભાઈને શું લેવાનું છે ભાઈ?
વોચ ખુલી જશે.
તો ગાઈસ, મને એવું લાગી રહ્યું છે કે અમારી ગાડી બહુ જલ્દી તૂટવાની છે, કેમ કે આ બંને ભાઈઓ જે રીતે મ્યુઝિક વગાડે છે ને એ રીતે અમારું બોનેટ બોનેટ બધું તૂટી જવાનું છે. જો જો
મમ્મા, આપણે ઉપર આમ
તૂટી બક્સો ખુલી જશે.
તો તૂટી જાય, એમાં એર બેગ આવે
કરી આમ એરબેગ ખુલી જાય તો
તો એમાં એ સેફટી છે બેટા એર બેગની, ખબર છે તને? અને તું ધડ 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 મારવા માંડ્યા. આપણી ગાડી ચલાવવાની છે લાઈફ ટાઈમ.
પાયો પાયો.
બહુ પાછા પપ્પા. તો ગાઈસ, છોકરાઓને ભૂખ લાગી છે તો અત્યારે ડોમિનોઝમાં લઈને આવ્યા છીએ, કેમ કે દક્ષને બી સ્કૂલેથી ડાયરેક્ટ હું લઈને આવી. તો હવે પીઝા ખવડાવી દઈએ એ લોકોને અને પછી શોપિંગ કરવા જઈએ. તો જોઈ લો, પીઝામાં પહોંચી ગયા. હવે પીઝા ખાશે ભાઈ આફ્ટર લોંગ ટાઈમ. એ બે જ્યારે હું એડમિટ થઈ હતી ને એના આગલા દિવસે છોકરાઓને મેં પીઝા ખાધા હતા, તો બે મહિના પછી પીઝા ખાઈશું. આનું જો તું કોકા કોલા નહીં પીવે. આ છોકરાને સવારે દવા લઈ આવી, એન્ટીબાયોટિક કેટલી મોટી આપી છે એને, હે ને જેનું આપી છે એન્ટીબાયોટિક. ગઈકાલનો વિડીયો એટલા માટે નથી આવ્યો કેમ કે મને એડિટિંગ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. બોલો, અરે આ પીઝાનો ઓર્ડર આપ્યો ને એનું બિલ છે. હવે થોડી વાર વેઇટ કરીએ, અહીંયા પીઝા આવે, ખાઈને પછી શોપિંગ કરવા જઈએ. ગાઈસ, પહેલા તો આવી છે ગાર્લિક બ્રેડ. હવે બંને ગાર્લિક ખાશે ત્યાં સુધી પીઝા બની રહ્યા છે. પીઝા આવશે એટલે બંને પાછા પીઝા ખાશે. તો ગાઈસ, અમારા જેનીશભાઈને અત્યારે ફીવર ચડ્યો છે અને ભાઈને ઠંડી લાગે છે એટલે મારો દુપટ્ટો લઈ લીધો અને ભાઈ ઓઢી લીધો. તો ગાઈસ, ફાઇનલી પીઝા બી આવી ગયા છે. હવે ઠુસુમ ઠુસુમ ઠુસાઈ. તો ગાઈસ, અમે પ્રતિકના શૂઝ લેવા મોચીમાં આવ્યા છીએ અને અમારા જેનીશભાઈને છે ને બલૂન જોઈએ છે. બહાર પેલા લાઇટિંગ વાળા બલૂન હતા ને, તો એની માટે ભાઈ રડે. આપણે લઈ આપવા નથી થતા. દક્ષ, શું કેવું, લઈ આપવો છે? બિલકુલ લઈ આપવા નહીં થતું. એવા સો રૂપિયા બગાડાય.
એની કરતા તો કે ખાવામાં સો રૂપિયા ના વગાડે.
હા, ખાવામાં સો બગાડી તો ફૂટી જાય. જતો રહ્યો બહાર, જતો રહ્યો ગાઈસ, જતો રહ્યો. રડતો રડતો આવ્યો, રડતો રડતો આવ્યો. એવા બલૂનમાં સો રૂપિયા ન ખર્ચાય, મારીશ ને. તો ગાઈસ, મોચીમાં તો અમારા સાહેબને બહુ મોંઘા પડ્યા, એટલે બીજી કંઈક જગ્યાએ લઈને આવ્યા છીએ. તો હવે જોઈ લઈએ, અહીંથી અહીં ત્યાંથી રખડવાનું જ છે. પાંચ છ દુકાન ફરશે ને પછી એક દુકાનમાંથી લેશે. સરસ છે, ફાઇન છે.
પંદરસો ના છે, પંદરસો.
પેલા હા ચાલે, હા ચાલે, સરસ છે. અને અમારા દક્ષુભાઈ અહીંયા તબલા વગાડવા બેસી ગયા છે. આ કલર નહીં સારો, પણ એ ટીચર છે ને એટલે એમને આ સૂટ ના થાય કલર.
મમ્મી, મમ્મી,
હા, તો ગાઈસ, આ એની જાતે શૂઝ લઈ આવ્યો અને મને કહે છે કે મને લઈ આપો આ શૂઝ. એ તારી પાછળ અમારે રૂપિયા જ ખર્ચવાના છે એનું? હે, અમારે રૂપિયા જ ખર્ચવાના?
મને મને આ પસંદ આવ્યો.
યાર, પહેરવા જેની શૂઝ પહેરે છે અને આ દક્ષુ એના ચારા પાડે છે. ભાઈ, રહેવા દે ને, હમણાં એનું મગજ ગયેલું છે. દક્ષ નથી એને બલૂન લઈ આપ્યો, નથી એને શૂઝ લઈ આપવાના, નથી એને વોચ લઈ આપવાની, એટલે ભાઈ રડવાના જ છે. જો, રડવાનું ચાલુ કર્યું પાછું. તો ગાઈસ, પ્રતિકે શૂઝ લઈ લીધા છે. મને કહે છે તું લઈ લે, લઈ લે, પણ મારી સાઈઝ નથી. અરે, મને ગમે એવી નથી.
કઈ નહીં, બીજી દુકાન જઈએ.
અને અમારા જેનુભાઈ રડ્યા જ કરે છે, મને લઈ આપો, લઈ આપો, લઈ આપો.
હા, એડિડાસ નો મજા આવે બ્લેક.
એ ચાલો ચાલો, તો હવે ઘરે જઈએ ફટાફટ.
પાછળ છ
રસોઈ બનાવવાનું બાકી છે હજી.
એ પુમાનો માલ આવ્યો છે.
છોકરાઓએ તો મસ્ત પીઝા ખાઈ લીધા, પણ અમારે ખાવાનું બાકી છે. મને ટાઈફોઇડ છે એટલે પ્રતિક મને નહીં ખવડાવે. તો છોકરાઓએ ખાધું, હવે અમે ઘરે જઈને બનાવી દઈએ. સાદું જ બનાવવાની છું, ભાખરી એકલી બનાવી દઈશ અને નહીં તો પછી પ્રતિકને કહું રોટલા લઈ લો, દૂધ ને રોટલો ખાઈ લેશે ઘરે. હું તો હવે કંઈ બનાવવા નથી, થાકી ગઈ છું.
ઊભો રે,
શાંતિ રાખ ભાઈ, તું શાંતિ રાખ ભાઈ. આપી દે તું એની વોચ આપી દે, એની વોચ આપી દે. જો, ફેંકી દીધું, એનું બોક્સ ફેંકી દીધું એણે. લાવ, વોચ આપી દે, આપી દે ને ભાઈ.
આપું છું. નહીં તો આવી રીતે મારું
એનું બોક્સ ફેંકી દીધું, તું બોક્સ લે.
મને આપણે
કોક વાર બધા મળી જાય. હા, આવી જવાનું અંદર. મહીમને બી લઈ લે ભાઈ, બોગરાવાળા સાહેબ ને.
બધા આવી ગયા. તો ગાઈસ, શું નામ છે તારું?
ભીમઈ રાવલ,
પિયા. તો ગાઈસ, અમારા જેનીશભાઈ ની ફ્રેન્ડ છે, ક્લાસમેટ છે.
પ્રિતેશભાઈ ખરા ને? પ્રિતેશભાઈ એટલે અમારી સોસાયટીના પ્રિતેશભાઈ થાય ને, ભીમઈ ના એ થાય.
જેનો તારી ફ્રેન્ડ છે, ક્લાસમેટ છે.
વિજયભાઈ રાવલ,
હાય હાય.
તે વિજયભાઈ અને એમના મધર.
પરમ દિવસના બ્લોગમાં દેખાય છે, કાલે નહીં, પરમ દિવસ.
ઓય ભાઈ,
મને નહીં ખાવું.
તો એ વિજયભાઈ રાવલ તો કેમિસ્ટ્રીના સર છે.
ઓ ભાઈ, મંગાવ્યું છે, હું નહીં ખા. છોકરાઓની ગિફ્ટ લઈ લીધી અને ફાઇનલી અહીંયા ઢોસા ખાવા આવી ગયા છીએ અને જમવાનું પૂરું પણ થઈ ગયું છે. તો કઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ નવા બ્લોગમાં. Bye bye.